હળવદમાં સ્મશાનના લાકડા ન હોવાથી મૃતદેહનો પરિવાર પરેશાન થઈ ગયો. લાકડા ન હોવાથી લોકો પરેશાન થતા ચકચાર મચી જવા પામી હતી. શું આને વિકાસ કહેવાય? મરવા માટે પણ હળવદ સ્મશાનમાં વેઇટિંગ છે, ત્યારે નગરપાલિકા તંત્ર ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. મૃતકોના સ્વજનોએ પોતાની રીતે લાકડા લાવીને અગ્નિદાહ આપવામાં આવ્યો હતો, ત્યારે નગરપાલિકામાં અનેકવાર રજૂઆત કરવા છતાં નિરાકરણ ના આવતા શહેરીજનોમાં રોષની લાગણી ફરી વળી છે.
અવારનવાર ઘણા બધા બનાવો બનેલા છે, પરંતુ આ જે કહેવામાં આવે ને આ મોટી ભયંકર ભૂલ છે. તો નગરપાલિકા ચીફ ઓફિસરને ખાસ વિનંતી કરવામાં આવે કે અહીંયા આવીને ડેડ બોડી એકાદ કલાક જેવી પડ્યા રહ્યા પછી જે તે તેના પરિવારે પોતાના સગા સ્નેહીની વાડીએથી લઈ લાકડા લાવીને અને છાણા પણ લીલા જ છે, તો આ બાબતે પૂરતું ધ્યાન દઈ હવે પછી આવો બનાવ બને ગમે ત્યારે ત્યારે એને કોઈ તકલીફ ન પડે એવી અમારી વિનંતી છે.
એવું છે કે લાકડા એકદમ લીલા છે અને અત્યારે તો સાવ નથી. અત્યારે છેલ્લે 2 કલાકથી એને સ્મશાન યાત્રામાં છીએ બધા અને વાડીએથી વારથી લાકડા મંગાવી અને અત્યારે અગ્નિદાહ આપેલ છે.